કરું લ્યા, ખેતરમાં ઓટો બોટો મારવા જવું પડશે, નહીં ચાલે. હા, પાણી પીવા દે પેલા, પાણી પી અને પછી ઓટો બોટો મારી આવું, દર્શન બર્શન કરતા આવું મસ્ત માતાજીએ જોગણીમાં અને ખેતરમાં જોતા આવું ઈંડા બેંડા ચેવા થયા કેવું નહીં. અલ્યા માજીઓ પાણી બહુ ભરવાની. હા, કોરું કાઢશે ઈંડા માર તો રોપરો બોપરો દેવા આવી ગયો ખરો. હો માજીઓ, કરશું રોપડા વાળા કહેવું તો પડશે.
હારું કંકોળો બંકોળો મળતો નહીં, શું કરશું? તાન ફોટ લઈને ઘેર જવું પડશે. અલ્યા અલ્યા સોમભાઈ, કેવું? હા,
હા, મજા મજા.
ચમ આયા હતા તમે આ બાજુ?
એટલે આ જો ને, આ ખેતરમાં ઓટો મારવા આવ્યો તો યાર, પણ શું કરું કે રોપડો બોપડો કઢાવવા આવ્યો એ પણ પાણી ભર્યો, હવે કોરું કાઢે તાર મેર આવે. જો ને યાર, શું કરીએ કયો, આ રોપડો દેવા આવ્યો અને ઉગાડો એટલો બધો થઈ ગયો અને શું કરશું કયો,
આમાં તો હવે કોઈ થાય એવું નહીં. લેવડો તો આપણા આપણા મંદિરે દર્શન બર્શન તો કરીએ.
બહુ કરી. હા હેડો તા
તને ખેતરમાં આવ્યા, અમે ફોજ વેણવા આવ્યા હતા. હું કંકોળો વેણવા આવ્યો તો પણ કંકોળો મળ્યો નહીં, તો ફોજ લઈને ઘેર જવું પડશે.
તે લીધી કે નહીં?
ફોજ હજુ વેણવી પડશે.
એવું હોય એ આપણા વાડે હોય યાર ઘણી તું.
આવું કરો તાન એ બાજુમાં આવું હમણાં ઓટો મારવા, દર્શન બર્શન કરીને પછી આપણે એ બાજુ ઓટો મારી જવું.
હા તે પણ મારે પછી ઘેર જવાનું, માતાજીને દર્શન બર્શન કરી લઈએ હેડો, પછી મારે મોડું થાય એ થોડું. જય મા જોગણી, સારું કરજે. જય મા જોગણી, સારું કરજે.
સારું કરજો. એ મા જોગણીમાં મારી પૂછું કામ કરજે, સારું કરજે.
જય મારી માં. હા લાલભાઈ, તમે જાણ આયા?
આવો આવો રમણો.
આવો નો કેવું ભુવાજી,
લાલભાઈ રામ રામ, ભુવાજી.
આવો રમણો.
સારું ને?
આવો આવો, બે બે બે
કેવું ચાલે કયો?
કેવા છે આયા?
આ ઓટો મારવા જતા છે તો હું અને અરે અમને મળ્યા વચો
આવો, બે ભાઈ બે.
હમ હમ.
કંકોડો વેણવા આયા હતા, પણ કે કંકોડો મળ્યો નહીં, તે ફોજ વેણવા આયા. તે પૂછ્યું કે ફોજ બોજ મળી કે નહીં?
ત્યાં ને આપણે પેલા
કેવું હતા
હા, એ બાજુ જીએ ઓટો મારીએ અમે.
તે મેં કીધું એવું તો એ મેં કીધું, હા તે મેં કીધું કે મારે વારે થઈ ગયો તો લેતા જો, વાંધો નહીં આવે.
સોમભાઈ વાળે ઘણી છે.
તે કંકોડો બંકોડો મળ્યા કે ના મળ્યા?
ના મળે તે કીધું ફોન લઈ જાઓ ઘેર.
એવું હોય એમ.
ઓહો,
હા, તે ઘણા દાડા બાજુ ઓટો માર્યો.
ઘણા દાડા આ બાજુ મળ્યા.
આ નવળો હતો, આજ રજા જેવું હતું, તે કીધું હેડો તાન જી આવીએ.
એવું હતું એમ ને.
ઓહો,
અને હું એ આજ નવરો હતો તે ડોશી કોઈ કીધું નહીં, તે ડોશી કહું હેડો તાર હું જાઉં ઓટો બોટો ખેતરમાં મારતા આવું, જેવું થયું હોય ઈંડા બેંડા જોતા આવું.
હા,
પણ યાર બહુ પાણી ભર્યું હોય, હજુ વરાપ થઈ નહીં, તે મેં કીધું રોપડો ઘટાડવો હતો, તે કહું વળી મેર આવે તો રોપડો બોપડો કાઢી નાખીએ તો વળી પાર આવે, બધું કમ્પ્લીટ થઈ જાય. અત્યારે તો શાંતિ, હા ભગવાન માતાજી, આ જોગણી મારી દયા અત્યારે તો
અત્યારે તો મારી જોગણી આમ મજા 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 જ કે.
બસ. તાર બીજું જુઓ, બે હાથ નથી જો માથું માતાનો હાથ હોય તો બહુ. લેડો આપું નહીં, ઘર બાજુ ઓટો મારવા જઈએ હવે. રોટલા ડોશીએ બનાવી દીધા, ખાવું હોય તો હેડો.
અમારે હવે
બસ અમારે ન્યા કરવું જ તું હવે.
ચલો હે
જય મા જોગણી.
જય મા મારી, દયા કરજે મા મારી.
લાલભા વાળજો.
એ હા.
લ્યો છત્રી લઈ લે હળો એક.
અલે હવે મારી હવે ભરાઈ ગઈ યાર.
એટલે પેલા નાનભાના કાળુભાના ગાળમાં થઈને આપણે નેહરી જઈએ હો.
ચોકન થઈ.
પેલા નાનભાના કાળુભાના ગાળ હે ને, એ તને હુહરું નેહરે હોય તો એ થઈને નેહરી જઈએ.
હોવા હોવા.
ભાઈ, હું કહેતો તો તમને તો તમારે ફોજ પેલી પડી છે તે વેણિયા લો ને યાર અમન.
બોલો. હા, હવે યાર મારા ટાઈમ હોય નહીં બરાબર. મારે આયરા આયા હતા તે મેં અમને કીધું કે મારે વાડે થઈ ગયો બરાબર,
અલ્યા સોમભાઈ, પેલાનો ગવાર હારો થયો.
લેવા દે ચાગો લેવા, ચાગો લેવા હેડો, ચાગો લેવા.
તે હેડો વાટો બોટો મારતા જઈએ બાજુ થઈ.
એટલે આ કાળુભાનો પેલા નાયણાભાનો ગવાર હારો થયો હો.
સોમભાઈ, તમને ખબર છે એક વાતની? તમને ખબર હે?
કેવી?
એરા રે ને બે બે ફટકું હોવો
હમ ના હોય, હું વાત કરો,
પીવડાવશી આપડે.
એટલે હે ને એરા એકલા નહીં આવતા, બે જણા અંગાત જ આવો.
ના હોય એવું
તમને ખબર હે? એટલે આ ગઈ વખત તો એ રાતે પાવા જતા તેમ પાવડો મેલીને થોડી હેડ્યા હતા પેલા નાઈન ભાઈ તો.
ના હોય.
તમને ખબર હે?
આપણે લાલભા બધા એક કામ કરો, આપણે એમને ધોરાઈએ.
એમને એમ કરો, આપણે જીવડાઈએ.
હા હા,
હે, સાચી વાત. ચલો હાલો.
ઓ કાળુભા, ઓટો મારવા આવ્યો ખેતરમાં?
વાહ, વાટો મારવા આવ્યો. તમે એવું કરવા આયા?
હું એ આવ્યો ખેતરમાં ઓટો મારવા આવ્યો. ભૂંડિયો હારું બગાડ બહુ કરે.
અલે યાર, જોવો તો ખરા, કેટલો બગાડ કર્યો મારા જોડે ભૂંડિયો.
મારે જોવાના બધું ભાઈ નાખી દીધું છે ભૂંડિયો એ.
તાણા બે એક તો મહેનત કઈ વાવતા હોય, મારા બે ભૂંડિયા આવે તો બધું ભાગી નાખે.
હા,
શું કરવાનું?
લેડો લેબડા નેચર. કાળુભા, અહીંયા બેહો બેહો હવે.
અરે તમે બેસીએ, થાક બાક ખાઈએ શાંતિ.
હા હા,
મસાલા બસાલા ખાશો?
ના ના, આપડા તો વ્યસન નહીં કરતા.
એવું?
હા, નાનપણથી જ વ્યસન નહીં.
તો આમાં તો ખાવો પડશે, આમાં તો ખાવો પડશે મસાલો બસાલો ખાઈએ તાણ.
હા હા, ખાઈ લો ખાઈ લો. એનો નશો તો રાખવો પડે ને થોડો.
વાહ,
હા,
શું આમ ચાલે એવું ને? વર હારું હાસ તો
હારો હારો નહીં
ગવાર જબરજસ્ત નહીં છે હે? આ પેલા કાળું નું હોય ને પેલું બાજુ નાનભાઈ નું હોય.
એવું હો.
એવું હોય.
અલ્યા તારી, આપણે ગવાર લેવા આવ્યા પણ નાનભાઈ કાળું બે બેઠે.
એટલે હું કહું વાત સાંભળો અલ્યા, ઓમના
અને બીવડાઈશું આજે એમને.
લેવડો બીવડાઈએ,
બીવાઈએ ઓમે આર્યા રહ્યા ને બે જણા હે ને કોચકણ.
હા, અલ્યા મારા જીવનો
હા, પણ આજ
લેવડો એમને બીવડાઈએ.
એ
હેડો હેડો હેડો,
બીવડાયા વગર રહેવા નહીં.
આ બધા આ બધા આ બધા આ બધા
બીવડાવો એમને.
આપણે શું કરવાનું ખબર? એ બે બે ફસકણ હ, તમને ખબર?
એ બે બે ને બીવરાબા તો પડશે જ.
ગવાર લેવો હશે ને તો નહવાળવો પડશે, તો જ ગવાર મળશે ને મળશે નહીં.
શું કરશે આપડે? દેખાડા મારશી તાન
ના, ઠેકા નહીં મારવાના. ઠેકારો તો ભાગી જાય ને તો નાઈન ભાઈ તો પૈયે આવે ઠોકી દે.
તો શું કરશી તાન?
એમ કરો, આપણે ઉભારીએ. એક એક જણો ઓમ જો, એક જણો ઓમ જો.
હંતે હંતે જઈએ.
અને આસ્તરીને પેલું ભૂંડ્યું અવાજ કાઢતું એવો અવાજ કાઢીએ આપણે.
હા,
હા, હવે ટાઈમ થઈ ગયો ખાવાનો. ઘેર ખાઈ બઈને પછી ઓટો મારવા આવીએ.
પાછા ફેરથી.
હા
હા, તો કશું વાંધો નહીં, હેડો.
હા હા.
અરે,
હા, કાળુબા કોક આવ્યું.
આ ગુના આવ્યો.
કાળુબા, અલા દોડજો.
પેલો નાયણો કાઢ્યો તો એવા દોડ્યા હે ને, એના જીવનમાં પગ નહીં મેલો હોય કે એવું કરીને મેલ્યું હોય.
ચિયો બીવાડે, જબર બીવાડે ને.
જબ્બર બે વાળા હવે.
જબ્બર બીવડાયા હો.
ઓમ મારા તો ગામમાં મોટી મોટી વાત ફાડતા હોય, અમે ઓમ કરી નાખીએ, અમે ઓમ કરી નાખીએ.
ઓહો,
આટલા ખેતરમાં તો એ એક પાટી ભરી હો અમને.
એ એ એક ભૂંડિયાથી બીવાઈ જાય રહ્યા બે જણા તો આરે રાતે હું પોણત કરવા આવતા છે અરે. હા,
એટલે મેં તમને નતું કીધું કે નાયણો કાર્ય દોડશે ને તો જ તમને ગવાર મળશે, નક મળશે નહીં.
તેમાં ગવાર વેણું નહીં.
વાત સાચી હો મારી યાર.
એને હવે એ બે તો નહીં આવે, પતી ગયું.
એ હવે એ બે જણા જતા રહ્યા.
ગવાર વેણી લ્યો હવે.
લેડો તાર.
તાર જોતો તો ના ઉઠાય તો તાર ઘણો પડ્યો
ઓહો ઓહો ઓહો,
તમારે ગવાર જોતો તો ને મહેમાન લઈ
હવે.
લેડો
લ્યો.
લે.
જો
વેલ લ્યો, વેલ લ્યો, ગવાર વેલ લ્યો.
વેણો, આ બાજુ વેણો, આપણો આમ અંદર હેડો વેણો.
જો
ના, હવે તમે ધ્યાન રાખજો.
ના હવે હવે પતી ગયું. પેલો નાયણો કાર્ય તો ભી પાતી ગયા કે.
ના, હવે તો ટોકો પાડજો.
એક ભૂંડિયાથી કાળુભા બીવાઈ ગયા આપડે.
જબરજસ્ત બી હું મારો હાર ચલો ભૂસે ગઈ તો બે તો
હા હા, શી ખબર પાછળ લમણું જ નહીં વાળ્યો આપડી.
જો જોવાય ના જાય મારું હાલ, નકર પતાઈ દે મને.
હા, નકા તો. હા હા.
મારે યાર મહિના ક્યાં તો એક ભેટ મળે તો ચીર નાખ આપણો.
હમ ઘેર સિવાય તો ઊભું ના રહેવાય. લેવડો ના હો.
હા, આમાં તો હેરો તાણ દોડજો.
અરે કાળુબા.
અરે.